બીજા ભાઈનો વારો ચાલુ થઈ ગયો છે, નંદનનો.
કે જમે.
તું
હું હવે ફટાફટ તૈયાર થઈને ચલો મામા આપણે ઉપર જઈએ પોચી પૂનમ કરવા. બહુ ભૂખ લાગી છે હવે મને તો, રહેવાતું જ નથી મારાથી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. તમારું સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો આજે છે તેર તારીખ અને કાલે છે ચૌદ. તો કાલે છે ઉત્તરાયણ, તો પતંગનું બી સેટિંગ કરવું પડશે, પતંગ લાવવા જવું પડશે. અને આજે અમારે જવાનું છે સુરત, કારણ કે કાલે આદિત્યને ઉત્તરાયણ કરવા માટે સુરત જવું છે. એનો કઝિન ત્યાં છે, મારા સિસ્ટરના છોકરા બે ત્યાં છે, તો એની હારે પતંગ ચગાવશે અને મજા કરશે. અને શું કહેશો પૂજા તમે?
હા બસ જો ચલો પેલા જેનીને લઈ લે.
જોઈ લો, પહેલાં ગુડ મોર્નિંગ કરી દે.
ગુડ મોર્નિંગ. અરે વાહ,
ડેઈલી Vlog ચાલુ થાય એટલે એને વ્લોગમાં હા લઈ લીધું બેટા, લઈ લીધું તારું. શું કહીશ પૂજા?
બસ જો હવે ફટાફટથી રેડી થવાનું છે બધું, અને થોડું ઘણું જે લઈ જવાના છે, બે દિવસ કે એક દિવસ રોકાશું તો કપડાં લેવા પડશે, એટલે એ બધું બાકી છે હજુ તો બધું બહુ બધું આજે તો કામ છે. પછી આનું થોડું ડોગ ફૂડ લાવવાનું છે, એ લા બધું, એટલે ચલો ફટાફટથી નાસ્તો કરશું અને મળીએ.
મતલબ કે નાસ્તો કરવાનો હજી બાકી છે, તો ચલો ફટાફટ નાસ્તો કરી દઈએ. જેની તને લઈ લીધી બેટા બ્લોગમાં, બધાએ જોયું, તે ગુડ મોર્નિંગ કરી દીધું ને? અરે કીધું, હવે જો ભાગી રહી છે આમ ત્યાં લઈ લીધી તને. ચાલ કર દે એકવાર ગુડ મોર્નિંગ કર દે, બે બાજુથી બે હાથે કરો. બસ ગુડ મોર્નિંગ. તો ચલો પહેલાં ફટાફટ નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને મળીએ. તમને બતાવી દઉં નાસ્તામાં જે શું બનાવ્યું છે પૂજાએ. શું બનાવ્યું?
ભાખરી.
હા, મસ્ત ફર્સ્ટ ક્લાસ બનાવી દીધી છે ભાખરી. તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી મળીએ. ગાઈસ, આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે, તો ચલો ઓફિસે જઈએ, થોડું કામ છે તો કામ પતાવીને પછી મળીએ. પછી આને લગાડી દીધી કામે, મેં બધું કાચ સાફ કરી નાખ્યો, મોઢું છે. તો ચલો ગાઈસ, પહેલાં આપણે દાઢી ચકાચક કરાવી નાખીએ, કારણ કે નીકળવાનું છે હમણાં થોડી વાર પછી. તો ચલો ફટાફટ જઈએ સલૂન પર. પહોંચી ગયા આપણે સલૂન ઉપર, તો ચલો ફટાફટ કરાવી લઈએ પહેલાં. ફાઇનલી ગાઈસ નીકળી ગયા છે સુરત જવા માટે. તો શું કહીશ આદિ?
હે બહુ મજા આવશે આજ તો.
એને તો મજા જ પડવાની છે. તો આપણે સૌથી પહેલાં કામ એ કરશું, ગાડીમાં પેટ્રોલ ભરાવાનું છે. તો પહેલાં આપણે ગાડીને નાસ્તો કરાવી દઈએ, પછી મળીએ. સુરત આવીએ એટલે આજ વાંધો ચક્કા જામ ટ્રાફિક જ છે. કેટલો ટ્રાફિક છે તો ખરે,
બહુ બધો છે. અડધો ટાઈમ મારે ત્યાં આલુપુરી વાળો બંધ ન થઈ જાય.
અડધો ટાઈમ તો ટ્રાફિક અડધો ટાઈમ તો ટ્રાફિકમાં જ બન્યો છે.
એ ઉપર ટ્રાફિક છે અને આને ઉતાવળ છે કે દુકાનવાળો બંધ થઈ જાય તો મારે કેવી રીતે નાસ્તો કરવો આલુપુરી.
હા, તો મારે ખાવી છે.
બોલો, આવા લોકો છે કે રસ્તામાં રોડ ઉપર આવે ટ્રાફિક જામ છે તો કે જલ્દી ચલાવજે, પેલો બંધ થઈ જાય આલુપુરી વાળો.
હમ મારે ખાવી છે તો એટલે જ ને.
તો તારા તો ઉડીને જવાનું આમાં,
તો ભાઈ બીજે ક્યાંય ખુલ્લી હોય ને ત્યાં ખવડાવી દેજે.
બીજે ક્યાં ખુલ્લી હોય? ખુલ્લી હોય ત્યાં ખાઈ લેવાની.
હા, એટલે
તારે શું કેવા દી?
મારે
મારે તો લોચો ખાવો સુરત નો.
તો લોચો પડી જાય કાલે પછી.
લોચો સવારે મળે, રાતે ના મળે, સાંજે ના મળે.
મળે મળે જ યાર, તારી આલુ પણ નહીં મળે,
મારે જ મળી જ જશે, હું ખાઈ લેવા જજો ને તમે.
મળે જ નહીં.
જ્યારે સુરત જવા નીકળીએ ત્યારે એને તરત ભૂખ લાગી જાય કે મને ભૂખ લાગી છે.
પણ
સુરત હજી આવ્યું નથી, રસ્તો ચાલુ છે, રસ્તામાં છીએ તે પહેલા જ એને ભૂખ લાગવાનું ચાલુ.
પણ આજે છે ને ઘરે, આજે ઘરે છે ને બધું એટલું બધું કામ હતું, કારણ કે સુરત જવાનું હતું એટલે બધી તૈયારી કરવી પડે. બે દિવસ માટે આપણે જતા હોઈએ કે તો એ પ્રમાણે બધું લેવું પડે યાદ કરીને. એટલે એ બધું ઘરનું કામ સાથે એ બધું કર્યું એટલે જમવાનું એટલું બધું ટાઈમ ના મળ્યો. કટક બટક જે હતું એ ખાઈ લીધું. એટલે પછી હવે એમ કે છે કે
એવી વાત તો નથી કટક બટક હતું એ ખાઈ લીધું, પણ હકીકત એ વાત છે કે સુરત જઈએ એટલે એને બહારનું જ ફાસ્ટ ફૂડ ખાવાનું હોય.
હા, એ તો જો,
સુરતની આલુપુરી, સુરતના વડાપાવ. હે આદિ તારે
હા, મારે એ જ ગયે.
પણ એમ નહીં, જો આખો અંકલેશ્વર આપણે જ્યાં રહીએ છે ને અમે, ત્યાં એવું મળે નહીં સુરત જેવું ખાવાનું, બરાબર? એટલે હું તો એ જ અને રાહ જોતી હું કે સુરતમાં એટલું ટેસ્ટી ટેસ્ટી બધી વસ્તુ મળે ને, જેમ કે આલુપુરીની નામ લીધું તો એ તો ત્યાંની જ ફેમસ છે. હવે એ ત્યાં જ સારી લાગે અને ત્યાંની જ ટેસ્ટી લાગે. તમે બીજે ત્યાં ક્યાંય નહીં ખાશો ને તો તમને નહીં ભાવે, સુરતની જ ભાવશે. એટલે પછી મેં કીધું હવે જેવું જઈએ ને એટલે એવી આલુપુરીની ત્યાં ઊભી રાખી દેજે તું. હો, હવે જો ના પાડે છે એ મોડું થઈ જશે.
બસ એવું તો ચોખ્ખું નહીં કહેશે કે ભાઈ સુરત આવે એટલે ખાવાનું ચાલુ, બટ એવું પહેલા કહી દે એડવાન્સમાં કે ભાઈ મને લાગી છે ભૂખ, પણ હજી ક્યાંથી ભૂખ લાગે, ભૂખની બહાર છું.
ના ના, હવે મને ભાવે છે અને બહુ જ આલુપુરી, વડાપાવ ભાવે. પછી ત્યાંની પાણીપુરી પણ એટલી મસ્ત હોય છે ને, એટલી ટેસ્ટી હોય. તમે લોકો જો સુરતના હોવ ને તો કોમેન્ટ કરીને બતાડજો કે કોને કોને પાણીપુરી ને આલુપુરી ભાવે.
આ અડધી કલાકથી આ ટ્રાફિકમાં હલવાના, હજી ટ્રાફિક ખુલતો જ નથી, એવડો જામ છે આમ તો ખરા યાર. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ સુરત. તમે જોઈ શકો છો ને ટાઈમ થઈ ગયો, કેટલા વાગ્યા?
પોણા સાત.
પોણા સાત પહોંચી, બહુ ટાઈમ લાગી ગયો. શું કહેશો તમે?
મારી આલુપુરી બંધ થઈ ગયો.
તમારું તો બધું બંધ.
બંધ બંધ બંધ. ફાઇનલી ગાઈસ પહોંચ્યા છે સુરત અને ટ્રાફિક બહુ જ છે. ફાઇનલી ગાઈસ ગાડી અહીંયા મૂકી દીધી છે અને સામાન લઈને ચાલવા મળ્યા છે પૂજા અને આદિત્ય આગળ આગળ. તો ચલો ઉપર જઈએ. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છે દીદીની ઘરે. તો ચલો, શું કહીશ રિદ્ધિ તું?
હું હવે ફટાફટ તૈયાર થઈને ચલો મામા આપણે ઉપર જઈએ પોચી પૂનમ કરવા. બહુ ભૂખ લાગી છે હવે મને તો, રહેવાતું જ નથી મારાથી.
તો ફટાફટ પહેલાં આપણે અગાસી ઉપર જઈએ અને પોચી પૂનમ કરી લઈએ. બે ભાઈઓ રાહ જોઈ રહ્યા છે અને એની બેન મોટી વેઇટ કરી રહી છે કે ફટા પોચી પૂનમ પતી જાય પછી મારે જમવાનું છે.
હું બી વેઇટ કરું છું. હા,
તો ચલો ફટાફટ આપણે ઉપર જઈએ અને ઉપર જઈને મળીએ. તો ચલો, અહીંયા થઈ રહી છે પોચી પોચી પૂનમની તૈયારી.
બાય બાય.
આ ધ્યેયભાઈ છે અને આ છે રિદ્ધિ.
પૂનમડી અગાસીએ રાંધા અન ભાઈની બેન રમે કે જમે?
રમે.
પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા અન ભાઈની બેન રમે કે જમે?
બે વાર તો કેવું જ પડે. રમે.
પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા અન ભાઈની બેન રમે કે જમે?
રમે.
છે પોચી પૂનમની તૈયારી.
તારો ફેસ તો બતાડ.
એ બીજા ભાઈનો વારો ચાલુ થઈ ગયો છે નંદનનો.
ભાઈની બેન રમે કે જમે?
રમે.
પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા અન ભાઈની બેન રમે કે જમે?
જમે.
પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા અન ભાઈની બેન રમે કે જમે?
જમે.
હાલો, હવે આદિની વારી.
ચાલો નેક્સ્ટ નેક્સ્ટ આદિત્ય.
પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા અન ભાઈની બેન રમે કે જમે?
ઉપર જવાય. યે યે. જમે.
પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા અન ભાઈની બેન રમે કે જમે?
જમે.
પોચી પોચી પૂનમડી અગાસીએ રાંધા અન ભાઈની બેન રમે કે જમે?
જમે.
Very good, very good guys, very good.
ચાલો Finally guys પતી ગયું ત્રણેયનું.
Hello.
ચાલો આ ત્રણેય ભાઈ બહેન, ત્રણ ભાઈ ને એક બેન, એની પોચી પૂનમડી થઈ ગઈ છે.
Yes guys.
Nandan તું પોચી પૂનમડીને
કઈ નઈ, મારે તો ત્રણ વાર રમે બોલવું હતું, પણ દીદી આખો દી વ્રત રહી હતી એટલે પછી એને જમે કહી દીધું.
સરસ. આદિત્ય
હું બોલું?
તારે તે કરાયું એના વિશે બે શબ્દ કે બેન વિશે શું થયું, શું કર્યું, તે શું કામ જમે કીધું?
ઉભા રહો, બંધ કરો.
બેન માટે તે બે શબ્દ કહી દે. ચાલ તું.
બહુ સરસ, બે શબ્દ થઈ ગયા.
એમ નહીં, તે રમે કેમ કીધું?
તો કારણ કે મારે રમે કેવું તું અને જમે એટલે કારણ કે એને જમવું તું.
જમે એમ થોડી હાલે. તો અહીંયા રિદ્ધિબેન શું ખાઈ રહ્યા છે? રિદ્ધિ
સીતાફળ દુખશે,
હે સીતાફળ?
સીતાફળ શેક.
તો અહીંયા રિદ્ધિ ખાઈ રહી છે સીતાફળ થીક શેક.
હમ
જે હમણાં બહાર ગઈ હતી ને લઈને આવી. એની પહેલા એ લોકો ઢોસા ખાઈને આવ્યા. ઢોસા ખાઈને આવ્યા હતા ભાઈ નંદન, નંદન અને પાછળ બેઠો આદિત્ય, એ ત્રણેય ભાઈ બેન ઢોસા ખાઈને આવ્યા હતા. નંદન શું કહીશ તું? ચાલ બોલ.
આ ખાઈ આવું પછી કહું.
ખાઈ રહ્યો પછી કહો. તો આદિત્ય શું ખાય બધું?
ઢોસા.
ઢોસા. આ બધા બદમાશ ખાય અને આને ખાધું આજે રીંગણા બટાટાનું શાક અને ભાખરી.
હા, મારે તો એ જ ખાવું પડ્યું.
તો ગાઈસ, આ બધા બહાર જમી આવ્યા અને અમે લોકો જ ખાલી ઘરે છીએ અને અમે લોકોએ બધું સાદું સાદું ખાધું. આ બધું ખાઈ આવ્યા,
ઢોસા ને પિઝા બી ખાધા અમે.
ઢોસા અને પીઝા ખાધા. અને આ ઢોસા પીઝા બધું ઝાપટ્યા પછી આ શેક પીવી સીતાફળ.
સીતાફળ શેક પીવું છું.
આ લોકોને જરા પણ શરમ નથી.
છે જ.
આ મારા માસી આવી ગયા છે અને માસી કંઈક લઈ આવ્યા અત્યારે. શું લઈ આવ્યા માસી આ તમે?
જીંજરા.
જીંજરા.
કાલે એ ચૌદસ છે ને, કિશોર ખીચડો બનાવવાનો છે.
હા હા હા, તમારી ફ્રેન્ડ આપી ગયા.
પછી હા, મારી ફ્રેન્ડ જીંજરા દઈ ગઈ. પછી કાલે ખીચડો બનાવવાનો છે, પછી બધાને ખવડાવવાનો છે.
ઓહો હો, ખાવાનો ખાવાનો.
તારે ખાવાનો છે
તો ફાઇનલી માસી અત્યારે લઈ આવ્યા છે, એની ફ્રેન્ડ આપી ગઈ જીંજરા, અને માસી હવે બનાવશે કાલે જીંજરા ને
તો તું બી ખાજે. કાલે સાત ધાનનો ખીચડો બનશે.
સાત ધાનનો ખીચડો બનશે અને તમે બનાવશો કાલે.
યસ યસ,
તો ફાઇનલી ગાઈઝ, માસી બા બનાવશે જે કાલે જીંજરો, એ આપણે કાલે ખાવાનો છે. તો કાલના બ્લોગમાં તમને હું બતાવીશ કે કેવો બન્યો માસીનો જીંજરો. બરાબર?
ખીચડો, જીંજરો,
ખીચડો
ખીચડો, જીંજરો નહીં, ખીચડો.
ખીચડો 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 જીંજરા, કાઠિયાવાડી ખીચડો.
સાત ધાનનો કાઠિયાવાડી ખીચડો.
તો માસીને અત્યારે એની ફ્રેન્ડ બેનપણી આપી ગઈ છે જીંજરો.
જુઓ દેખો,
બતાવો, લાવો. આવું છે?
જીંજરા, જીંજરા લીલા ચણા છે, એને ફોલવાના, પછી બનાવવાના.
આ તો ઓલા લીલા પોપટા છે યાર, લીલા ચણા. હા, ઓકે.
હા,
અને માસી કાલે સવારમાં બનાવશે ખીચડો, બરાબર?
ખીચડો કાઠિયાવાડી અને કઢી,
કાઠિયાવાડી ખીચડો અને કઢી. તો કાલના વ્લોગમાં આપણને જોવા મળશે બાના હાથનો ખીચડો અને કઢી, ખીચીના પાપડ.
કઢી અને ખીચીના પાપડ.
તો તમે કાલના વ્લોગમાં જોજો બાના હાથનો ખીચડો અને ખીચીના પાપડ, બરાબર,
ઉત્તરાયણ સ્પેશિયલ અને કઢી.
કઢી.
અને કઢી. તો ફાઇનલી ગાઈસ, અહીંયા નંદન અને આદિત્ય પતંગના કાના બાંધવાનું ચાલુ થઈ ગયેલું છે બેનું ક્યારનું. અડધી પતંગ તો કાના બાંધી દે, હજુ એ લોકોને બાંધવા છે તો બાંધી લેવા દ્યો, બરાબર. અને સાથે સાથે ટીવીમાં Vlog બી જોઈ રહ્યા છે. અને વાગવામાં થયા છે, કેટલા વાગ્યા છે? હા, તો આ લોકોનો જે પતંગ બાંધવાનું ચાલુ છે ને, વાગવામાં થઈ ગયા છે રાતના સાડા અગિયાર, બરાબર. હજી એ બાંધી રહ્યા છે. અહીંયા બેસી ગયા છે પૂજા, રિદ્ધિ,
Vlog એડિટ કરવા માટે.
બરાબર. આ તો પૂજા તમે ઓળખો જ છો.
હા હા.
અને આ રિદ્ધિ છે જે મારી ભાણકી છે, અને આ દીદી છે. હેલો, જય શ્રી કૃષ્ણ. રિદ્ધિ, શું કહીશ તું? ચલ.
શું કહું, બોલો.
આજ તો તારી પોચી પૂનમ હતી, બરાબર?
બહુ મજા આવી, બહાર જમવા ગયા, પછી થીક શેક પીધું, પછી હવે અહીંયા ભાઈઓ પતંગ કરે છે, બેઠા છે.
હમ હમ
બસ કાલની વેટ છે. બહુ મજા કરીશું અને બહુ અને બહુ એકદમ મજા જ આવી જશે.
અમે લોકો અહીંયા બેઠા છે ને આ બે પતંગના કાના બાંધી રહ્યા છે. દીદી બધું ઘર હમું નમું કરી રહી છે, બરાબર? અને પૂજા મેડમ મોબાઈલમાં રીલ્સ જોઈ રહ્યા છે.
Vlog એડિટ
હા, Vlog એડિટ કરું.
અચ્છા, એડિટિંગ કરી રહ્યા, ફોનમાં એડિટિંગ કરી રહ્યા છે. તો ગાઈસ, આજનો Vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ
અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
કરો.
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 ત્યાં સુધી, કાલના Vlog સુધી બધાને બાય બાય, હર હર મહાદેવ.
મહાદેવ.